મિત્રો નમસ્તે. ગઈ વિડીયોમાં એન્ડોફિન એક હેપીનેસ હોર્મોન્સ શરીરશાસ્ત્રની વાત કરું છું. શરીરમાંથી કેટલા ઘણા બધા હોર્મોન્સો છે, હેપીનેસ હોર્મોન્સો. આ ચાર પાંચ હોર્મોન્સો જ નથી, ખૂબ અસંખ્ય હોર્મોન્સો, હજુ કેટલાય શોધાણા નહીં હોય, આપણને ખબર પણ નહીં હોય. પણ મહત્વનો એન્ડોફિન હોર્મોન્સની જે વાત કરી, કસરત કરવાથી, થાકવાથી, હાંફવાથી, એ ધમણ ધમાવાથી આનંદ મળે છે, મજા આવે છે, હૈયું હિલોળા લે, આ બધી વાત કરીને એ એક એન્ડોફિન હોર્મોન્સ છે. એવો બીજો હોર્મોન્સ આજે જે હું વાત કરીશ એ ડોપામાઇન. ડોપામાઇન, પા આપણે ઘણી વખત એમ કહીએ ડોફા એમ કહેતા હોય, ડોફા આ શબ્દ મને એમ છે ડોપા ઉપરથી આવ્યો હોય છે. ડોપામાઇન એટલે ખુશ કરે એવો એક હોર્મોન્સ છે શરીરમાં. આ એન્ડોફિન અને આજનું ડોપામાઇન એ નિજાનંદી આનંદ છે. નિજાનંદી એટલે પોતાની અંદરથી આવતો, પોતાના કેન્દ્રમાંથી આવતો આનંદ છે, સ્વમાંથી આનંદ આવતો આનંદ છે, હુંમાંથી આવતો આનંદ છે. ડોપામાઇન એટલે આપણી કોઈ પ્રશંસા કરે અથવા તો આપણે કોઈ કાર્યને સિદ્ધ કરીએ ત્યારે જે આનંદ આવે છે, સંતોષનો આનંદ, આપણું ડ્રીમ પૂરું થયાનો આનંદ, એ આનંદ છે. આપણા દરેકની ખ્વાહિશ છે યશ કામવો, કીર્તિ કામવી, પ્રતિષ્ઠા કામવી, નામના કામવી, ખ્યાત નામ થાવું, આ કીર્તિ છે, આ પ્રતિષ્ઠા છે. આપણો કોઈ વખાણ કરે, બાળક હોય ને બાળક, બાળકની અંદર આ ડોપામાઇન ખૂબ સારી રીતે કામ કરતું હોય છે. બાળકના તમે વખાણ કરો, તાલીઓ પાડો એટલે બાળક ઊભું થાય. બાળક કામ જે ન કરી શકતું હોય ને કામ કરવા લાગે છે. આપણે એમ કહીએ ને બાળકને વખાણવું જોઈએ, અથવા આપણે ઘણી વખત ફૂલાવીએ, બાળકને ફૂલાવીએ. ફૂલાવવા માટે શું કરીએ? એના વખાણ કરીએ, વાહ ભાઈ તું કરી શકે. હનુમાનજીને પણ, હનુમાનજી જેવા હનુમાનજીને પણ કહેવું પડતું હતું કે હનુમાન તારી અંદર આ શક્તિઓ છે ભાઈ, તું કરી શકે. એટલે કરી શકતા, ઉડી શકતા. આ ડોપામાઇન છે. ડોપામાઇન દરેક માણસનું ડ્રીમ હોય કે પોતાનું નામ ગુંજે. ક્યાં ગુંજે? કોઈ મોટો માણસ હોય તો એમ વિશ્વમાં ગુંજે, કોઈનું દેશમાં ગુંજે એવી ખ્વાહિશ હોય. કોઈને એમ હોય કે હું રાજ્યમાં મોટો થાઉં, કોઈને એમ હોય કે મારા શહેરમાં મોટો થાઉં, કોઈને રાજકારણમાં મોટું થવું હોય, કોઈને શિક્ષણમાં મોટું થવું હોય, અલગ અલગ જગ્યાએ, કોઈને કવિ બનવું હોય, કોઈને ઘરની અંદર મોટું થવું હોય. ઘરના લોકોની કદર જોતી હોય. કદર વગર માણસ જીવતો નથી. કદરની એ આપણો એક બેઝિક જરૂરિયાત છે, કદર. તમે જોજો કોઈ ઘરની અંદર છે ને એક સ્ત્રી હોય ને પરણીને જાય છે ને, ઘણી વખત આપણને એમ થાય કેરોસીનથી હળગી મરે છે, શું થયું હશે? એમને એમ કહેતા હોય એમના સાસુ, નણંદ, એનો સસરો, એનો દિયર, એ બધાય ધિક્કારતા હોય છે. પણ જ્યાં સુધી એનો ઘરવાળો એમ કહે ને કે હું તને સમજુ છું, એ ભલે એવું કહે, હું છું ને તારી સાથે, આટલા શબ્દોથી એ જીવતી હોય છે. પણ એનો ઘરવાળો એમ કે તું મને નથી ગમતી, તું એવી જ છે, ત્યારે એ સ્ત્રી માથે કેરોસીન છાંટીને હળગવું હોય ને તો એને એ પીડા નથી થતી, એવડી મોટી પીડા એ લાગે છે. ડોપામાઇન છે ને એ બે કામ કરે છે. એક આપણને ખુશ પણ કરે છે અને ના ખુશ, જો ડોપામાઇન ન મળે એ હોર્મોન્સ હાવ શુષ્ક થઈ જાય, સુકાઈ જાય, એનો દુષ્કાળ પડે ડોપામાઇનનો, તો પણ માણસ આત્મહત્યા કરે છે. દરેક માણસ જ્યારે સુસાઇડ કરે ને ત્યારે જોજો એની ચિઠ્ઠીમાં એક વસ્તુ લખી હોય કે હું તમારા માટે કાંઈ ન કરી શક્યો, હું તમારા માટે કાંઈ ન કરી શક્યો એટલે કે મારે તમને ખુશ કરવા હતા, પણ તમે ક્યારેય ખુશ ન થયા, તમે ક્યારેય મારી કદર ન કરી. દરેક એક પુરુષ હોય ને, પુરુષ એ સ્ત્રીની, એની પત્નીની કદર ઝંખતો હોય. ગમે એવી નાની પત્ની હોય, હિટલર હતો હોય તો બહુ મોટો માણસ હતો, પણ એની પત્ની હતી ને તો હાવ એકદમ સામાન્ય હતી, કોઈને ખબર નહોતી, લાઇટ હાઇલાઇટ ક્યાંય નહોતી, એવી એક પત્ની હતી. પણ એ એના ખોળામાં માથું રાખીને એના જીવનની, એના રાજકારણની વાતો કરતો. એટલે આપણે કહીએ દરેક પુરુષ, સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. એવી રીતે દરેક સ્ત્રી પણ એના પતિની આઈ લવ you, તું ખૂબ સુંદર છે, વાહ તે કરી બતાવ્યું, તું કરી શકે છે, તું એટલે તું, આવા વખાણ સાંભળવા માટે ઝંખતી હોય છે. આપણું દરેકનું ઝંખન હોય છે. તમે જોજો, માણસ હશે ને માણસ, મોટા ભાગના માણસ, બહુ સારા મહાપુરુષો કે સારા માણસો નહીં, પણ કોમન માણસની વાત કરું છું, એ જોજો પોતે કહેતો હશે ને પોતાના વખાણ કરશે, હું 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 આવી જતું હશે. આ ખ્વાહિશ છે. કેવી રીતે મળે છે? બીજો માણસ પ્રશંસા કરે, બીજો માણસ વખાણ કરે અને પોતે જ્યારે એ કોઈ કામ કરતો હોય અને એ કામ પૂરું થવાનું છે અથવા થશે એવું એમને ડ્રીમ બહુ નજીક આવી જાય ત્યારે ડોપામાઇન આવો હોર્મોન્સ એના શરીરમાં, એના લોહીમાં ભળે છે, ઝરે છે. ખબર નહીં ક્યાંથી મળે છે. મગજના જ્ઞાનતંતુઓ એમ કહે છે કે ઉત્પન્ન કરીને આપે છે. પણ ત્યારે માણસ ખુશ થાય છે, ત્યારે માણસ એકદમ એમ એમ લાગે કે જીવન, this is જીવન, આ લાઈફ છે, મજા આવે છે. પ્રતિષ્ઠા મળતી હોય માણસને, પૈસો મળતો હોય, પ્રતિષ્ઠા મળતી હોય, ત્યારે માણસ ખુશ ખુશ નથી, મજા જ આવતી હોય છે. એ ડોપામાઇન અંદરથી ઝરે છે, એ ડોપામાઇનનો એક આનંદ છે. અબ્દુલ કલામ આઝાદ એક સામાન્ય પાંચમા ધોરણમાં ભણતો છોકરો હતો ને, ત્યારે ઐકરજી નામના એક શિક્ષકે એની પીઠ થાબડી અને કીધું કે ક્યાં ગયો અબ્દુલ, અબ્દુલ ખબર છે આપણા ગામનું નામ, આ રામેશ્વરનું નામ રોશન કરશે. બસ આટલું કીધું હતું. અને અબ્દુલ કલામ આઝાદ એવું કહે છે એની આત્મકથામાં કે ઐકરજીના શબ્દો ક્યારેય ભૂલી ન શક્યો. મિત્રો, વખાણ, કદર એ કેટલો મોટો કૂદકો મરાવી દે છે ને માણસને ખબર જ નથી પડતી. મોટી તાકાત છે આ.
એક ઇંગ્લેન્ડનો લેખક છે, ધોરણ પાંચ સુધી જ ભણ્યો હતો, પણ બહુ મોટો લેખક છે, મજૂર હતો, સ્ટ્રીટ લાઇટ નીચે પોતાની નવલકથાઓ લખતો, નવલકથાકાર છે. પણ એવું કહે છે કે મેં એક નિબંધ લખવાનું અમારા સાહેબે કીધું, અમે નિબંધ લખ્યો ત્યારે બધાના નિબંધ જોયા, પણ મારો નિબંધ જોઈને સાહેબે એમ કીધું કે તારી અંદર હું એક લેખકની અણસાર જોઉં છું, ભવિષ્યનો લેખક થઈ શકે એમ છે. મિત્રો, વિચાર તો કરો, એ બાળક એક શબ્દ ગણીને એને ડોલર પ્રકાશનો આપતા. વખાણ બાળકોના ઘરમાં કરવા જોઈએ. આપણે આપણા વખાણ સાંભળવા માટે, આપણા શબ્દો સાંભળવા માટે જે લોકો આતુર છે ને, આપણે કંઈ નથી આપી શકીએ એમ, પૈસા નથી, કોઈ ખર્ચો જ નથી, શબ્દ છે. કહેવાય ને, શબ્દ સળગાવી પણ શકે ને શણગારી પણ શકે, પસંદગી તમારી છે. એટલે કદર થવી જોઈએ માણસની. કદર થાય છે, સંતોષ. કદર એટલે માણસને દરેકને એક સંતોષ જોઈએ છે કે મેં કર્યું, મારું નામ જો મારા મારી નોંધ લીધી. કોઈ માણસની નામની નોંધ ન લેવાય ને એને કર્યું હોય ને ત્યારે ત્યારે પણ માણસ ડિપ્રેશનમાં આવી જાય છે. ડિપ્રેશનમાં આવવાનું કારણ પણ આ જ છે મિત્રો, ડોપામાઇન જ્યારે શુષ્ક થઈ એ સુકાઈ જાય, જરે નહીં અંદરથી, ત્યારે માણસ ડિપ્રેશનમાં આવે છે, જીવવાની મજા નથી આવતી. મોટા ભાગના માણસો આત્મહત્યા કરે છે એના ઘણા બધા કારણો છે, આ ઘણા બધા હોર્મોન્સો જવાબદાર છે, પણ સૌથી મોટો જવાબદાર હોર્મોન્સ હોય ને એ ડોપામાઇન છે. એક તો ખુશી બંધ થઈ જાય. આ કેવું છે ખબર? આપણી અંદર વિકારો છે, આવેગો છે, શક્તિ છે અને તાકાત છે. આ તાકાતને વપરાવવું છે. ક્યાં વપરાય? તો માણસ જે નથી બની શક્યો એ બનવા માટેનો પ્રયત્ન કરે છે. આ સીધી ને સાદી દરેક માણસના જીવનની સ્ટોરી છે. એટલે શું કરે કે માનો કે કોઈને બહુ મોટો નાયક થવો, હીરો થવો છે, નથી થઈ શક્યો, તો કદાચ એ લેખક પણ બને. લેખક બનીને અને એવી નવલકથા લખે છે, એની અંદર હીરો છે ને એની અંદર પોતા પોતાની આમ કલ્પના કરે છે. અને આપણે પિક્ચર જોતા હોઈએ ત્યારે સમજ જોજો તમે, પિક્ચર જોઈએ ત્યારે આપણે છે ને હીરોની સ્થાને આપણને રાખીએ છીએ, વિલનની સ્થાને નહીં. દરેક માણસ પોતાને નાયક સમજે છે. આ વિકારો છે ને એને ઉછળીને બહાર આવવું છે. સિગમન્ડ ફ્રોઈડ તો એમ કહે છે, આ વિકારો જો બહાર ન આવે ને, તમારી ખ્વાહિશ હોય, તમારી મહેશ, તમારું ડ્રીમ બહાર ના આવે ને, તો કાં તો સ્વપ્ન બની અને એ તમને રાતના સમયે સ્વપ્નમાં બહાર નીકળે છે, અથવા તો તમે એ પ્રકારના કંઈક બનો છો. એને કેથાર્સિસ એવો શબ્દ છે ઇંગ્લિશમાં. કેથાર્સિસ એટલે વિકારોનું સમીકરણ કરવું અથવા વિકારોને એક રચનાત્મક ઢાળ આપવો. એટલે આ વિકારોને રચનાત્મક ઢાળ આપવાનું કામ માણસ જ્યારે કવિતા બોલે, કવિતા લખે, ગીત ગાય, ચિત્ર બનાવે, પોતાની કોઈ કલાને બહાર લઈ આવે ને ત્યારે કેથાર્સિસ થાય છે. કેથાર્સિસ એટલે પોતાના વિકારો છે ને એ સારી રીતે બહાર આવે છે. અથવા તો કોઈ વખાણ કરે ને તો એને સંતોષ થઈ જાય વિકારોને, વાહ મેં કર્યું, I can do, હું કરી શકું છું, I will be, હું બનીશ.
આ બધા છે ને, આઈ હું બનાવી શકીશ એ શબ્દ, એ હોર્મોન્સ પાછળના હું કહીશ, પણ આ હું બની શકીશ, હું શબ્દ કેન્દ્રમાં છે. નિજાનંદી માણસને થવાનું છે, પોતાનો સંતોષ જોઈએ છે, ત્યારે આ ડોપામાઇન એનું હોર્મોન્સ ઝરે છે ને ત્યારે કેથાર્સિસ થઈ જાય છે, ત્યારે માણસની અંદરની જે ખ્વાહિશો, વિકારો છે સમી જાય છે. જો આવું ન થાય, એ માણસની તમે કદર ન કરો તો એ ગુંડો પણ થઈ શકે, વિકરાળ થઈ શકે, ભયાનક થઈ શકે. મોટા મોટા ગુંડાઓ હોય છે ને, એ મોટી મોટી શક્તિવાળા માણસો હોય છે, પણ જ્યારે એની કોઈ કદર ન કરી, કદર કરવાને બદલે એની ઉપર કોઈ એને એને ખોટા આક્ષેપો કર્યા, ખોટો એને ગુનેગાર ગણ્યો, ત્યારે આવા માણસો એ ખંડાત્મક પ્રવૃત્તિઓ કરવા લાગે છે. અથવા તો જો ખંડાત્મક પ્રવૃત્તિ ન કરે એવો માણસ હોય, સારો માણસ હોય અંદરથી, તો એને પ્રાયશ્ચિત કંઈક અફસોસ કે એક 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 પશ્ચાતાપ જેવો એક પીડા થાય છે કે હું કંઈ ન કરી શક્યો. તમે જોજો, સોસાઇડ નોટમાં મેં તો બહુ આ લખ્યું છે, વાંચ્યું છે કે એ માણસ એના પરિવાર માટે છે ને કંઈક કરી નથી શક્યો ને એવું એ એ બયાન આપતું હોય છે. કારણ કે એને સાંભળવું હતું, તમારા શબ્દો સાંભળવા હતા. દરેક બાળક હોય ને એને તમે જોજો, બાળકના વખાણ કરશો ને બાળક કેટલું કૂદ છે. અને આપણું એવું છે મિત્રો, એટલે આપણે પતિ હોઈએ, આપણે પત્ની હોઈએ, આપણે દીકરા હોઈએ, આપણે પિતા હોઈએ, જે હોય ને એ આપણી ફરજ એ છે કે બીજાનું ડોપામાઇન ઝરે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને આપણે ડોપામાઇન ન ઝરે કદાચ આપણામાંથી, તો આપણે કેથાર્સિસ કરવું જોઈએ, એટલે કે કંઈક આપણે રચનાત્મક પ્રવૃત્તિ કરી અને જાતે સંતોષ લઈ લેવો.